ભાભરમાં એચ કે વિદ્યા સંકુલ વાર્ષિક એન્યુઅલ શ્રી રામ મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભાભર એચ કે વિદ્યા સંકુલ વાર્ષિક એન્યુઅલ રામ મહોત્સવ કાર્યક્રમમાં કટાવ ધામના મહંત જયરામદાસજી મહારાજના હસ્તે દીપ પ્રગટાવીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં એચ કે વિદ્યા સંકુલ દ્વારા વાર્ષિક મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો, જેમાં મેનેજર ડિરેક્ટર ભરતભાઈ સુથાર દ્વારા પધારેલા આગેવાનોનું, બાળકોના વાલીઓ અને મહેમાનોનું ફૂલથી ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ એચ કે વિદ્યા સંકુલના કુલ બસો પચાસ બાળાઓ અને બાળકોએ ભાગ લીધો હતો. તેમના દ્વારા સનાતન હિન્દુ ધર્મ, સંસ્કૃતિ તેમજ શ્રી રામચરિતમાનસ વેશભૂષાઓ ધારણ કરી ગાન અને નાટકો દ્વારા ખૂબ જ સુંદર કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. એચ કે વિદ્યા સંકુલ દ્વારા વિદ્યાર્થીઓને નર્સરીથી ધોરણ બાર સુધી આર્ટ્સ, કોમર્સ અને સાયન્સનું સારા ભણતર સાથે સારા સંસ્કારોનું પણ સિંચન કરવામાં આવે છે. એચ કે વિદ્યા સંકુલના મેનેજર ડિરેક્ટર ભરતભાઈ સુથાર દ્વારા એચ કે વિદ્યા સંકુલમાં એડમિશન ફ્રી દરમાં અનેક સ્કીમો કરી આપી મૂકી હતી અને વધુમાં એડમિશન થાય અને વિદ્યાર્થીઓને સારું શિક્ષણ મળે તે માટે તમામ ભાભર તેમજ આજુબાજુના ગ્રામ્ય અને શહેરી વિસ્તારના લોકોને અપીલ કરવામાં આવી હતી. અહેવાલ ગોપાલ કે પુજારા, ભાભર, બનાસકાંઠા.
જય જય શ્રી રામ. આપ સૌ આજે આટલી મોટી સંખ્યામાં આજે ઉપસ્થિત થયા છો ત્યારે આપ સૌનું, તમામ સંસ્થાઓનું, ખાસ બાપુનું, જયરામદાસ બાપુનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌનો આટલી બહોળી સંખ્યામાં આવવા બદલ આભારી પણ છું. બહુ સમય નહીં લઉં, ટૂંકમાં મોડું થઈ ગયું છે એટલે, પણ ટૂંક ટૂંકમાં સ્કૂલની અમુક વાતો છે કરવી પડે એવી છે, એટલે સ્વાગત સાથે વાત પતાવી દઉં છું, એટલે પછી રહે નહીં. મિત્રો, મને ખબર છે આ શ્રીરામનો પ્રેમ છે જે આપ સૌને આટલી મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત કર્યો છે. મુખ્ય મુખ્ય વાતો બાજુ થોડીક ધ્યાન આપીશું. નવા વર્ષે એચ કે સ્કૂલ અને અમારું સંકુલ કઈ કઈ ફેરફાર.